વાગી ગયા હતા 3 ને આર્યનભાઈ આવી જશે નિશાળેથી અને આવતાની સાથે એને ખાવા જોઈએ તો કાલની વધેલી પાણીપુરી પડી હતી તો કહે છે મારે પાણીપુરી ખાવી છે, તો મેં એને મસ્ત મજાની ભરી દીધી. અને આર્યનભાઈ તમને કાંઈક કહેવા માંગે છે તો સાંભળો.
તો કાલ મારો બર્થડે હતો, તમે બધાએ બહુ મને હેપી બર્થડે વિશ કર્યું, તો તમને બધાને thank you.
તો આર્યનને ખાવાનું દઈ દીધું અને મારે તો જો મશીન ચાલુ છે તો હાલો હું હાડી બનાવવા મળું. આજ તો આર્યનને પતંગ સગાવવાનું મન થઈ ગયું, પતંગ તો લઈ આવ્યો. પછી આર્યન મારી સામું જોવે, હું એની સામું જોઉં, કેમ કે કીના બાંધતા તો આવડતું નથી. પછી પતંગ લઈને આવી ગયા ધાબા ઉપર. અહીંયા લાટ બધા છોકરા પતંગ સગાવે છે તો એકાદો કાની બાંધી દેજે. તો ઇનાસભાઈ કે લાવો મને બહુ હાર આવડે છે તો હું તમને કીના બાંધી દઉં. 8 વાગે સાજિદ ઘેરે આવ્યા નાસ્તાની સાથે. નાસ્તામાં લાવ્યા હતા સમોસા, તો હાલો સમોસા પાર્ટી થઈ જાય. અને આર્યનભાઈને સમોસા તો ઘણા ખાવા છે પણ આ એના બોખા દાંત એને ખાવા નથી દેતા. સમોસા પેટમાં પડી ગયા હતા એટલે જમવાની ઉતાવળ નહોતી, તો રાતના 12 વાગે અમે સા ભાખરી ખાઈ લીધી. ખાઈને મેં ઠામડા ધોયા અને આર્યનભાઈ જો આવું કામ કરતા હતા મચ્છર મારવાનું. અરે અમારા ઘરમાં બહુ મસરા વધી ગયા છે. પછી તો મેં કરી નાખી પથારી. પથારી કરતાની સાથે આર્યનભાઈને તો બહુ ઊંઘ આવી ગઈ. તો હાલો આપણે પણ ઊંઘી જઈએ ને મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.